આવે ને તમને મેળાની ફિલિંગ? અમને અહીં જો ખાટલે બેઠા બેઠા મેં ફૂલ વહે હે, મેળાની ફિલિંગ આવે ને અહીં જો પાછળ ઓડકું ચાલુ હે, લાઈટું વાળું ઓડકું. આજ છે નોય હાઈતમ આઠમ બે દી મેરો કર્યો. તમને આ પીપોળાનો જ અવાજ આવતો હોય. કાન પડ્યો કઈ આમ ભરવા નથી દેતી. તો હે ને તુબાનો ટકો થઈ ગયો હે, એને આગળ ઉરાવી ને આજ છે નોઈમ ને આવ્યો હે મેં ફૂલ એકદમ મેં પડે હે. આમાં જો તુબાનો ટકો થઈ ગયો હે ને હવે હે ને ચાલો મિત્રો, તમે બધા મજામાં ને? આમાં જો તુબાનો ટકો થઈ ગયો હે ને સ્પેશિયલ મેળાની ફિલિંગ આવે છે.
બાકી.
મને છે ને મીંદડું ઓઢે તો મને કંઈક થાય, પણ હે ને રૂપસાના ભરો હે બેઠી.
હા, મને ન મજા આવે. હું ચા પીતો તો ખબર ને, ઓલી મીંદડું આવ્યું હતું બાજુમાં.
કેટલું મીંદડું આવ્યું?
આનું હસ્તાકનું.
હા, જો જેકુ હે ને એ મારી બેનનું હેવાણું છે એટલે તો ઈ છે ને અટાણે હુવે ને તો મારી બેન પડખે જ હુવે હે. તો ઈ છે ને અટાણે કોઈ છે નહીં, બધા ગયા હે વટારે હાથમું હાથમું કરવા. મહેમાન આવ્યા હતા ને તો બધા ન્યાય ગયા આહાના ને બધા, તો અટાણે ઘરે કોઈ નથી. અમે હે ને બે જ જણા ઘેરે હે ને તુબા હે, તુબા જોઈ ઘોડિયા.
અને છે ને રાતે ઊંઘવાનું ટાણું થયું ને અટાણે વાગ્યા દસ સાડા દસ જેવું થયું હે કા. તે છે ને મારી પાસે આવીને બેસી ગયું, મને હે ને કંઈક થાય મીંદડા અડે ને મને ન ગમે ખોટું કામ. તે અટાણે જોઈ મને એમ કે માથે હાથ ફેરવે તો હું જાઉં. મને છે ને પોસું પોસું હોય ને તે અમને ગમે નહીં. તે બીજા બધા ભાગી ગયા, અમને ઘર ધણી હે ને ઘર મૂકીને ભાગી ગયા ને અમે હે ને ઘરના ધણી થઈ ગયા હવે. તો જો હવે અમે ખાધું આગળ રીંગણા બટેકાનું શાક ને રોટલા ને પડ્યા હતા ને શાહીને હાઈટમું હાઈટમુંનો સેવડો ને તારી હે ને ઝાપટી લીધું. સુમહાની મરી ગઈ, ભૂખે એવી લાગે. ને અમે ગયા તા આગળ આવાસમાં બેહવા મારા દેરને ઘેરે, ત્યાં આગળ આવાસમાંથી ત્યાંથી આવ્યા. આવીને મેં કે મારું કામ, મેં ત્યાં જો કે ત્રણ દીથી આ મીનું કામ કરે જ છે. ગધડીને હવે હાઈટમું હાઈટમું બગાડી નાખી અમારી. જે જામનગરથી અહીંયા ધક્કો ખાધો અમે હાઈટમ આઈટમ કરવા ને મેં ગધેડો કામ કાઢી ગયું એનું. ને જો મેં આમાં રોટલા હે અમે ખાઈ લીધું હે. હવે છે ને હું ગરવો ને શાક ને જગાએ મૂકી દઉં. આમાં ઘરમાં જો કેવું પાણી પડે દેખાય, આખા રોહડામાં પાણી પડે છે. એટલે આમાં હાલવું હોય ને તો બીતું બીતું હાલવું પડે, નકર હે ને જઈ પડીએ ને હાથું પગું ભંગાઈ પડે એમ છે. જો તો બારોબાર મેં આવે દેખાય, દેખાતો તો નહીં હોય. હું તમને દેખાડવાની કોશિશ તો કરું પણ ખબર નહીં દેખાતો કે ન દેખાતો હોય. કાલનો આજ લગભગ નોમ છે, કાલ આઠમ હતી. આઠમના દીનો અમે કાલ મેળો કરીને આવ્યા ને તો એનો એક ને એક ધારો ઈવો ને ઈવો મેં પડે હે, ન તો જાતો કે ન તો આવતો, ને જેવો બહાર પડે ને એવો જમાતા ઘરમાં પડે. અહીંયા રોહડામાં એક જ જગ્યાએ શું હોય, બાકી બીજે ક્યાંય નથી થતું. બાકી બીજે બધી તો અસલ રૂપારું કોરું કોરું હે. એકદમ સુમાનું હે ને ભીનું ભીનું થઈ જાય તો મજા ન આવે. તો જો આવું હાલે હે. મહેમાન બધા ગયા હે ન્યા, આહાને ભેગી ગઈ હે. એક મારી માસી ભેગું જાઉં હું તો જા, મેરો તો નથી થતો પણ હવે હે ને એમની તો હવે હાઈટમું તા કરવી ને. હવે જામનગરથી ધક્કો ખાધો તો ધક્કો તો વસૂલ કરવો ને. હું જો ઠામડાનું ઉપાડું હું. અમે ત્યાં હે ને મોટરસાઇકલ જ અંદર નથી લીધી ને પપ્પા કે મોટરસાઇકલ લેવા ન જાઉં હું, કે ભીંજાઈ જાઉં કે બારોબાર લોક મારી ન્યાન ન્યાન રાખી દીધી હે. તો જો મેં બધુંય હારી લીધું હે, છેલ્લું કુકર વધ્યું હે. રીંગણા બટેકાનું શાક જો કેટલું વધ્યું. ખાવું તો મોકલા, પાર્સલ કરી દા.
તમારે કેવો બધીને મેં પડ્યો હે, જે જે હે ને શું કહેવાય, મેરો કરવા નહીં ગયા હોય તો બધા જુગારના પટમાં બેસી ગયા હે ને, પના રમવા, પત્તા રમવા, પના રમવા કામ. હાઈટમું આઈટમ કરવી હોય ને તો જુગાર વગર ખોટી હે. જુગાર તો રમવો જ જોઈએ, એના વગર હાઈટમું આઈટમું સુધરે નહીં. અમે રમતા હે નહીં, આમ બે માંથી એક નથી રમતા. મને ન આવડે. ના, એ મહેનત કહેતી કે મને નતા આવડતા. એક દુડી તીડીમાં મને ખબર પડે, રાજા રાણીમાં ખબર પડે, તીન એકામાંય મને ખબર પડે. પણ એટલો બધો શોખ ને કે હાઈતમ આઠમ આવી તો રમી જ નાખીએ. મને છે ને જાજી ઘડી બેસવું ન ગમે. એમાંય મારી હે ને તુબા નાની હે ને એટલે મજા ન આવે. પાછો મેં પાણી હતો ને કે હું ગઈ નહીં, હું તુબા હે ને દુઃખી થઈ જાય. ને ત્યાં મારી મમ્મીને ઘેર આગળ ફોન કર્યો ને કે ત્યાં હે ને લાઇટે નથી. પછી મને એમ થયું કે સારું હું ત્યાં ગઈ નહીં ત્યાં, કદાચ લાઇટ ન હોય તો અમે રાત કેમ કાઢવી? તમે કયો છે હાલો, દુઃખી ન થઈ જાય. એમાં ટાયાવાળા હોય ને તો બહુ દુઃખી થઈ જાય. એમાં છોકરા નાના હોય ને કે જવું ન ગમે મેં પાણીનું. અહીંયા આવ્યા ને તોય મને એમ થાય કે હું ન આવી હોત તો, પણ હવે શું થાય, આવતા અવાઈ ગયું, ભૂલ થઈ ગઈ મારી, અવાય નહીં. ઘર મૂકીને ક્યાંય જવાય નહીં. તમારી તુબા ઉઠી ગઈ, હિંચકો નાખજો. ના જો તો મીંદડા નાખ્યું કેવી દેખાય જો.
હમ.
એને હે ને શેટી માથે ચડીને જ સૂવું જોઈએ ટાણે. હું આગળ છે ને હાવણી ને ઘરની બાબે કાઢી મૂકવાની, એને બાયણું કરી દે બંધ. હા, હું નહીં હુવા દઉં તને. એને ખબર પડી ગઈ કે મને છે ને આ કાઢવાની છે એટલે મોથી મ્યાઉ મ્યાઉ કરીને મને બીવરાવે. હું કઈ તારાથી બી નહીં, આગળ હાવણી ગોતી આવું, બાયણું કરી દે બંધ. મને મીંદડા ભેગું મન ના ગમે. એ પાછી આદત કેવી છે, આપણા મોં મેરા મોં રાખીને પછી આમ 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 કર્યા કરે. એટલે મને છે ને એક એ મજા ન આવે, મને બીક લાગે, પોસું પોસું હોય ને એટલે. હાલ આગળ હાવણી ગોતું તારા હાટું તો હું માવ નીકળે હેઠો ઉતર ઉતર. એને ટાઈટ લાગ્યો હે, મજા આવતી હતી. મ્યાઉ મ્યાઉ મ્યાઉ. એને ઘરધણી હાઈમ બરોબર, મારે ઘરધણી ક્યાં ગોતવા જાવો? ઘરધણી વડારે બેઠો હે, ત્યાંથી આવે જ થાય. મ્યાઉ મ્યાઉ, એને ખબર છે. હાલો, આજનો વિડીયો આટલો જ. પાછો આપણે મળીશું એક નવા વ્લોગમાં. તો બાય બાય.
ભાઈ
એમ ક્યાં ઉંમર હતી? અત્યારે કોઈ પણ ચડી જાય.
જીરીક જીરીક ખાલી ઓ ઓ ઓ ઓ.
તો પછી
હલાવું હલાવું.
હા, બસ
હા,
મારો દીકરો તો મારો.
હા, તો હા,
આમાં કઈ માસી કે કીધું નહીં, આંખમાં કઈ
એના નસીબ ઈવાય છે ને,
બાપાને ફોનમાં કહેવાય ને કઈ ચડતો અત્યારથી.
કોઈ મા બાપ કોઈ બિચારા કોઈ શીખામણ તો ન દે ને.
જાતું હોય.
હા.
હવે લઈ લ્યો એમ કે ખબર પડી ગઈ હવે.
આ ભૂંગળો મારી પાણી પીએ.
બંધ કર દો.
જો સબીર ને ભાઈ નીકળ.
એ તુબા બકા કરે.
એ તુબા.
હોય ને એટલી ન થાય, પૈસા જડે ને આગળ. હા, તો પછી તે તો નખરા કરે જો ને.
પાણી લગાવ, બસ ગાય ગા થઈ ગયા.
પાણી નો મળે, ગાંઠી તો ઓલું થાય ને ભીનું ભીનું.
એ હારે.
હવે.
બપોરા કરીને જજે.